જય શ્રી કૃષ્ણ આપ સૌને. તો આપ સૌનું ફરીથી સ્વાગત છે આપણા જે સાતમો સાતમા પ્રકારના પ્રશ્નો છે માનસિક યોગ્યતા પરીક્ષા, એટલે કે આપણા માનસિક યોગ્યતા પરીક્ષાનો આઠમો વિડીયો. તો આપ સૌનું સ્વાગત છે. અને આજે આપણે પ્રશ્ન એકથી ચાલીસ, ખબર જ છે કે માનસિક યોગ્યતા પરીક્ષામાં પ્રશ્ન એકથી ચાલીસ હોય છે અને એના કુલ ગુણ હોય છે પચાસ. તો આજે આપણે સાતમા પ્રકારના પ્રશ્નો કરીશું. તો સાતમા પ્રકારના પ્રશ્નો શું છે કે દર્પણ પ્રતિબિંબ આકૃતિ શોધો. એટલે આપણે કોઈપણ આકૃતિની સામે દર્પણ મૂકીએ અને એનું કેવું પ્રતિબિંબ પડે એ પ્રકારની આકૃતિ શોધવાની છે. તો સૂચના શું છે કે આવા પ્રકારના પ્રશ્ન આવા પ્રકારના પ્રશ્નમાં કોયડા એટલે કે સમસ્યા આકૃતિમાંનું પ્રતિબિંબ કેવું દેખાય છે તે શોધવાનું હોય છે. આ માટે નીચેના સોપાનો અથવા માર્ગદર્શક સૂચના ધ્યાનમાં રાખો. તો આપણે જેમ આગળના બધા વિડીયોમાં આપણે પહેલાં સૂચના કે થોડી હિન્ટ કે થોડી એમ આપણને જે પ્રશ્નો કરવામાં જે આપણને સરળતા રહે એની માટે આપણે કોઈક માર્ગદર્શક સૂચનાઓ કે સોપાનો જોતા હોઈએ છીએ. તો એ રીતે આજે દર્પણ પ્રતિબિંબ આકૃતિ શોધો એમાં પણ જોઈશું. તો પહેલું શું છે કે મુખ્ય સમસ્યા આકૃતિને ધ્યાનમાં લો. પ્રતિબિંબમાં તેની જમણી બાજુ ડાબી તરફ તેમજ ડાબી બાજુ જમણી તરફ દેખાશે. આવો પર્યાય શોધીને બાકીના પર્યાયો રદ કરો. તો આપણે જેમ આગળ વાત કરી કે કોઈપણ જે મુખ્ય આકૃતિ છે તેની બીજી બાજુ, જેમ કે જમણી બાજુ આપ્યું હોય તો ડાબી બાજુ એની કેવું પ્રતિબિંબ પડશે તે આકૃતિ તમારે શોધવાની છે. તો આમ જેમ જેમ પર્યાયો શોધો અને એક એક કરીને રદ કરો. તો બીજું શું છે કે કોયડા આકૃતિમાં આવેલ ઉત્તર ચિહ્નને ધ્યાનમાં લો. એટલે કે કોઈપણ એક ચિહ્નને ધ્યાનમાં લેવાનું છે. ડાબી બાજુએ આવેલું ચિહ્ન પ્રતિબિંબમાં જમણી બાજુએ દેખાશે. એટલે કે પ્રતિબિંબમાં શું હોય કે એક બાજુ આપણે જે બાજુનું હોય એને બીજી બાજુ દેખાય. તો એ જ રીતે કે જો ડાબી બાજુએ આપેલું છે મુખ્ય આકૃતિમાં તો ઉત્તરમાં એ જમણી બાજુએ હોવું જોઈએ. તેમાં જમણી બાજુએ આવેલું ચિહ્ન પ્રતિબિંબમાં ડાબી બાજુએ દેખાશે. તો ચિહ્નોની ડાબી અને જમણી બાજુમાં પણ અદલાબદલી થતી દેખાશે. ચિહ્નોના આકારમાં ફેરફાર થતો નથી. જો પ્રતિબિંબમાં આપણે આપણને ખબર છે, આપણે પોતાને જોઈએ છે જ્યારે દર્પણમાં, તો આપણું આપણું કે આકૃતિ, આપણા આકાર, રંગ એવું બદલાતું નથી. ફક્ત જે આપણે આપણે ડાબી બાજુ જે વસ્તુ દેખાતું હોય તે પ્રતિબિંબમાં શું દેખાશે? જમણી બાજુ. તો આ ધ્યાનમાં રહેવાનું કે આકારમાં કોઈ પણ ફેરફાર હોવો જોઈએ નહીં. તે જ પ્રકારે સોપાન એકમાં પસંદ કરેલ પર્યાય પૈકી યોગ્ય પર્યાય પસંદ કરી બાકીના પર્યાયો રદ કરો. એ જ કે આવી રીતના પ્રતિબિંબ રીતે તમે એક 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 કરીને રદ કરતા રહો અને છેલ્લે તમને ઉત્તર મળી જશે. સમસ્યા આકૃતિની ઉપરની અને નીચેની બાજુએ આવેલ ચિહ્ન પ્રતિબિંબમાં તે જ જગ્યાએ જોવા મળે છે. એટલે કે જગ્યા તો એ જ રહેશે, ફક્ત ખાલી દિશા બદલાશે કે અહીંયા જમણી છે તો અહીંયા ડાબી છે. બાકી એવું નથી થતું કે એ આ મુખ્ય આકૃતિમાં જે ઉપર દેખાશે તે પ્રતિબિંબમાં નીચે જતું રહેશે.
હા, જો આપણે અગર આપણે એવું કરી શકીએ કે જો આમ ઉપર કોઈ આકૃતિ આપી છે અને નીચે દર્પણ રાખીએ તો એ ઉપરની વસ્તુ નીચે દેખાઈ શકે. પણ અગર જો ડાબી અને જમણીવાળી વાત હોય તો તમે અહીંયા આકૃતિ મૂકી છે અને અહીંયા એક મિરર દર્પણ મૂકો છો અને બીજી સાઈડ એનું પ્રતિબિંબ જોવો છો, તો એવું નહીં કે અહીંયા જે ચિહ્ન ઉપર છે તે આ સાઈડ નીચે થઈ જશે. ઓકે, તો સમસ્યા આકૃતિની ડાબી બાજુએ નમેલું ચિહ્ન પ્રતિબિંબમાં જમણી તરફ નમેલું દેખાશે. એ જ છે કે ડાબી બાજુએ હશે તે જમણી બાજુએ દેખાશે, બસ એ જ આપેલું છે. હવે આ જ સોપાનો આપણે ધ્યાનમાં લેવાના છે અને ઉત્તર ન હોય એવા પર્યાય પર્યાય એક પછી એમ રદ કરવાના છે અને જે અચૂક ઉત્તર સુધી આપણને પહોંચવું સરળ બનશે. તો એ જ છે સૂચના કે મુખ્ય આકૃતિ આપી છે અને ચાર પર્યાય આપ્યા છે, તો જે સાચો જવાબ હોય એટલે કે દર્પણમાંનું પ્રતિબિંબ હોય તે આપણે શોધવાનું છે અને એના વર્ણાક્ષરનું વર્તુળ ગાઢ કરવાનું છે. હવે પહેલો પ્રશ્ન છે, તો આમાં શું છે કે આકૃતિ આપી છે, આપણને એ યાદ રાખવાનું છે ડાબી બાજુની વસ્તુ મુખ્ય આ ઉત્તરમાં કઈ જગ્યાએ દેખાશે? જમણી બાજુએ. તો જે નીચેનું તીર છે તે મુખ્ય આકૃતિમાં કઈ બાજુ આપ્યું છે? આપણી ડાબી બાજુ આપ્યું છે. તો એ આમાં ક્યાં હોવું જોઈએ? જમણી બાજુ. તો એવું ક્યાં ક્યાં છે? સી અને ડીમાં. હવે ઉપરનું તીર એ બંનેમાં આ મુખ્ય આકૃતિમાં કયું છે? જમણી બાજુ, અને સી અને ડી બંનેમાં ડાબી બાજુ છે. એટલે તીરથી આપણને બે મળી ગયા, એ બી રદ થઈ ગયા. હવે જે પેલી આ ત્રાસી રેખા છે એને ધ્યાનમાં લઈએ તો જો આ જે મુખ્ય આકૃતિમાં તો કેવી રીતે આપી છે? મુખ્ય આકૃતિમાં ઉપરની બાજુ ઉપરની બાજુ જ જ સોરી ડાબી બાજુ ઉપરની બાજુ નમતી રેખા છે, જ્યારે જમણી બાજુ નીચે નમતી દેખાય છે. તો આ સાઈડ એની દિશા બદલાઈ જશે કે ડાબી બાજુ રેખા નમતી દેખાશે અને જમણી બાજુની રેખા ઉપરની તરફ હશે. તેવો કયો ઉત્તર છે? સી. તો આપણે ઉત્તર જોઈ લઈએ. આપણો ઉત્તર શું છે? સી. તો આ રીતે એક પછી એક રદ કરો, બધા ચિહ્નો ધ્યાનમાં લો, તમને ઉત્તર મળી જશે. હવે પ્રશ્ન બે છે, બધો જ વર્તુળ છે મુખ્ય આકૃતિ. હવે આપણે કોઈ પણ એક આકારને લઈએ. માની લો કે આપણે ત્રિકોણને લીધું છે, જે કઈ બાજુ છે? ડાબી બાજુ ઉપરની બાજુ. તો એ આ સાઈડ કઈ હોવું જોઈએ? જમણી બાજુ ઉપરની બાજુ. તો એવી કઈ કઈ આકૃતિ છે? તો એવી છે એ, બી અને સી. હવે આપણે બીજું કયું જોઈએ કે પેલું જે અર્ધવર્તુળ આપ્યું છે તે મુખ્ય આકૃતિમાં જમણી બાજુ નીચેની દિશામાં છે. તો હવે આપણને ઉત્તર આકૃતિમાં ક્યાં હોવું જોઈએ? ડાબી બાજુ નીચેની જગ્યાએ. તો એ કઈ કઈ આકૃતિમાં છે? એ અને સી. તો બી પણ રદ થઈ ગયું, હવે બે બચ્યું. હવે આપણે પેલું જે ચોથું ચિહ્ન છે તે તો બંનેમાં સરખી જ જગ્યાએ છે. તો હવે આપણે અંદરની જે રેખાઓ છે તે લઈએ. તો આપણું જે જમણી બાજુ ઉપરનું જે ભાગ છે તેમાં મુખ્ય આકૃતિમાં આડી રેખાઓ છે. આપણે શું જોયું એક સોપાનમાં કે આકાર નથી બદલાવાના. તો આમાં આડી રેખાઓ છે તો આકાર આમાં આડી જ હોવી જોઈએ, રેખાઓનો આકાર આડો જ હોવો જોઈએ. પણ આમાં જેમ કે જમણી બાજુ છે તો પ્રતિબિંબમાં એ કઈ બાજુ હોવું જોઈએ? ડાબી બાજુ. તો એવું કયું છે? તો એ સી છે. તો આપણો ઉત્તર શું હશે? સી. જોઈ લઈએ.
આપણો ઉત્તર સી છે. પ્રશ્ન ત્રણ. તો પ્રશ્ન ત્રણમાં એક આડી અવળી આકૃતિ આપી છે. એમાં જો જે અંદરનું ચિહ્ન છે એ ધ્યાનમાં લઈએ આપણે. અને હા, આમાં જો આ વસ્તુ ધ્યાનમાં લેવાની છે, જેમ કે આગળમાં જો આકૃતિની જમણી બાજુ તમને પ્રતિબિંબ આપ્યું છે, એટલે આપણે ડાબી બાજુનું જોવાનું છે. પણ અહીંયા શું છે કે આકૃતિની નીચે પ્રતિબિંબ આપ્યું છે, તો હવે એનું પ્રતિબિંબ નીચે પડશે, તો હવે ડાબું જમણું નહીં થાય, હવે શું થશે? ઉપર જે હશે તે અહીંયા નીચે દેખાશે, બરાબર? તો આપણે જોઈએ તો આમાં સી જેવું જે આકાર છે તે આમ આપ્યું છે, તો આપણે નીચે પ્રતિબિંબ મૂકશું તો કેવું દેખાશે? આમ દેખાશે. પડે છે સમજ હું હું શું કહેવા માગું છું? જેમ કે આ જે સી છે તેનો આ જે ખાલી ભાગ છે તે કઈ બાજુ છે? બહારની સાઈડ છે, ઉપરની બાજુ છે. તો પ્રતિબિંબમાં એ નીચેની બાજુ દેખાશે, આમ આમ નીચેની બાજુ દેખાશે. તો એવી આકૃતિ કઈ છે? તો એવી આકૃતિ આપણને કઈ દેખાય છે? ડી દેખાય છે. અને બીજી બીજી આકૃતિ જોઈએ, જેમ કે આ જે ઊભી રેખા છે આ ચિહ્નમાં, જે સીધી રેખા છે તે આ રીતે આપી છે, ત્રાસી અને નીચે નમતી. તો આપણે પ્રતિબિંબમાં જોઈશું ત્યાં જે નીચેની ભાગ છે, જ્યાં આ આવી રીતે આકાર આપ્યો છે તે ઉપર આવી જશે આમ, ને જે ઉપરનો ભાગ છે તે નીચે આવી જશે. તો એવી આકૃતિ કઈ છે? ડી જ છે. તો આપણો ઉત્તર શું હશે? ડી. જોઈ લઈએ એકવાર, આપણો ઉત્તર ડી છે. જો બીમાં પણ એવું છે, પણ તમારે આમાં આકાર બી જોવાનો છે ને, તો જોવાનું કે હવે જેમ કે આપણે આડી રેખાવાળું લઈએ તો આનું પ્રતિબિંબ અહીંયા મૂકશું, અહીંયા દર્પણ, તો આમ થશે. જ્યારે આ બીજી બીવાળી આકૃતિ છે તેમાં શું આમનું આમ થઈ ગયું છે, તે ખોટું છે. તો બધી રીતે જોવાનું, બરાબર? અને ધ્યાનથી જોજો, એટલું બધું પણ કંઈ અઘરું નથી, તમારે બસ ધ્યાન આપવાની જરૂર છે. આમ આના કેટલા બધા વધારે ચાર પ્રશ્નો આવશે આ પ્રકારના, તમે કરી લેશો. અને જો આ પ્રતિબિંબવાળા પ્રશ્નમાં તમે ભૂલ થતી હોય તો તમારે શું કરવાનું? આ પેપરનું છે ને અહીંયા જેમ કે આકૃતિ હશે તેના પાછળની બાજુ પેન્સિલથી કરી જોવાનું, જો કોઈમાં બહુ જ ડાઉટ થતો હોય તો. બાકી તમને આરામથી સરળતાથી બધું થઈ જશે. તમારે હવે થોડી જાતે ટ્રીક બનાવી જોવાની કે એની પાછળ જોઈશું તો એનું દર્પણવાળું પ્રતિબિંબ જેવું જ ચિત્ર દેખાશે ને, તો એવી રીતે જોઈ લેવાનું, જો બહુ જ બે કોઈ બે ઉત્તરમાં ડાઉટ થતો હોય તો. ઓકે, પણ જરા પણ ટાઈમ વેસ્ટ કરવાનો નથી. અને મારા હિસાબથી તો બધા સરળ પ્રશ્નો આવશે, બસ તમારે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. અને ના પણ હોય તો પણ આપણી પાસે બહુ બધી ટ્રીક છે, તમે જાતે બનાવી શકો છો, બીજાને શેર કરો. તો પ્રશ્ન ચાર શું છે? એમાં વનનું એક ચિહ્ન આપ્યું છે. તો હવે શું એની એની જમણી બાજુ મૂક્યું છે દર્પણ, તો હવે એ શું થશે કે વન જે આ સાઈડનો છે તે હવે એના દર્પણમાં કેવો ઊંધો થઈ જશે. તો આ જે ત્રાંસી રેખા છે તે આ જમણી બાજુ આવી જવી જોઈએ ડાબી બાજુથી. તો એવી આકૃતિ કઈ છે? તો બી પણ છે, ડી પણ છે. પણ બીમાં શું છે કે નીચેની જે આડી રેખા જ નથી, આપણે આકાર તો બદલવાનો નથી, ફક્ત દિશા બદલવાની છે. તો આપણો ઉત્તર શું હશે? ડી. આપણો ઉત્તર ડી છે.
હવે પ્રશ્ન પાંચ જોઈશું, જેમાં એન આપ્યું છે. તો હવે આપણે શું કરવાનું છે? એનો ફક્ત એની દિશા બદલવાની છે. જેમાં આપણે એનમાં શું હોય છે? આવી રીતે હોય છે, પહેલું આમ પછી આમ. તો હવે આપણે દર્પણ અહીંયા મૂકી દઈએ તો હવે શું થશે કે આ જે આ ઉપરવાળું છે તે પહેલાં આવી જશે અને આવી રીતે ઊંધો એન બની જશે. તો એ ઊંધો એન કયા કયામાં છે? એ અને બી. પણ આપણે આકાર બદલવાનો નથી. તો આપણે આકાર રીતે જોઈશું કે જે ખૂણા હોય ને તેમાં સીધી રેખા આપી છે, જ્યારે બીમાં ત્રિકોણ રેખા આપી છે. તેવી રીતે જોઈ લેવાનું તો આકાર કોનો એકદમ સરખો છે? એનો. તો આપણો ઉત્તર શું હશે? એ. પ્રશ્ન છ, જેમાં સાથિયાનું એક આકૃતિ આપી છે. તો હવે આપણે અહીંયા નીચે પ્રતિ નીચે દર્પણ મૂક્યું છે. આ ધ્યાનમાં રાખજો કે દર્પણ કઈ બાજુએ મૂક્યું છે. આમાં નીચે મૂક્યું છે તો આમાં ડાબું જમણું જોવાની જરૂર નથી. શું જોઈ લેવાનું કે જે તીરવાળું ચિહ્ન લઈ લે પહેલું, તો એ કઈ બાજુ છે? ડાબી બાજુ, ઉપરની બાજુ. તો અહીંયા ક્યાં હોવું જોઈએ? ડાબી બાજુ જ, પણ નીચેની બાજુ. અગર જો અહીંયા જમણી બાજુ મૂક્યું હોતે તો ડાબી બાજુનું જમણી બાજુ થતે, પણ નીચે દર્પણ છે એટલે જે ઉપર છે તે નીચે હોવું જોઈએ. તો નીચે તીરવાળા કયા કયા છે? બી અને સી. હવે આપણે બીજું ચિહ્ન પકડીએ તો બીજું ચિહ્ન જે, હા, હવે જો આમાં જે બીજા બે ચિહ્ન છે ને, આમાં બીજા બે ચિહ્ન જોઈ લઈએ તો જે સીધો સી છે અને એમાં રેખા છે, આ જે છે ને જમણી બાજુ ઉપરની બાજુ, એ ચિહ્ન લઈએ તો એ ક્યાં હોવું જોઈએ? જમણી બાજુ નીચેની બાજુ. તો એ કયામાં છે? તો એ કયામાં છે? સી. તો આપણો ઉત્તર શું હશે? સી. બહુ જ સરળ છે, બસ તમારે ધ્યાન રાખવાનું છે કે દર્પણ કઈ બાજુ મૂક્યું છે, અને જો નીચે હોય તો ઉપરથી નીચે થશે, નીચેનું ઉપર થશે, અને જમણી બાજુ હોય તો ડાબીથી જમણી, જમણીથી ડાબી. તો બસ આવી રીતે બધા પ્રશ્નો કરો. તમને અસાઇનમેન્ટ આપ્યા છે અને આપીશું. પ્રશ્નો બસ કરતા રહો તો તમને જલ્દી મીન્સ આદત થઈ જશે, તો તમે સરળતાથી પ્રશ્નો કરી શકશો. અને કોઈ પણ પ્રશ્નો હોય તો આ વોટ્સઅપ ગ્રુપ અથવા જે નંબર આપ્યો છે ત્યાં તમે સંપર્ક કરી શકો છો. ખૂબ ખૂબ આભાર તમારો.